એમજેપી રૂહેલખંડ યુનિવર્સિટી કાયદા વિભાગમાં બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી. બરેલીના એમજેપી રૂહેલખંડ યુનિવર્સિટીના કાયદા વિભાગે બંધારણ દિવસ ઉત્સાહપૂર્વક ઉજવ્યો. એકવીસથી છવ્વીસ નવેમ્બર સુધી ચાલેલી આ ઉજવણીમાં રંગોળી, ભાષણ, નિબંધ, ક્વિઝ અને યુવા સંસદ સ્પર્ધાઓ જેવી વિવિધ પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો. આ સપ્તાહ લાંબી ઉજવણીનો હેતુ વિદ્યાર્થીઓને ભારતીય બંધારણના મહત્વ વિશે શિક્ષિત અને જોડાવાનો હતો. આ કાર્યક્રમોનો ઉદ્દેશ્ય ભાગ લેનારાઓમાં બંધારણીય મૂલ્યો અને સિદ્ધાંતોની ઊંડાણપૂર્વક સમજણ વિકસાવવાનો હતો. ડોક્ટર બી આર આંબેડકરને શ્રદ્ધાંજલિ ભારતીય બંધારણના મુખ્ય શિલ્પી ને આપવા માટે વિશેષ સમારોહ યોજાયો. કાર્યક્રમની શરૂઆત ડોક્ટર આંબેડકરના ચિત્ર પર માલ્યાર્પણ અને દીપ પ્રજ્વલિત કરીને કરવામાં આવી, જે બંધારણ દ્વારા લાવવામાં આવેલ પ્રકાશનું પ્રતીક છે. વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધાઓમાં સક્રિયપણે ભાગ લીધો, તેમની પ્રતિભા અને જ્ઞાનનું પ્રદર્શન કર્યું. રંગોળી સ્પર્ધામાં બંધારણીય વિષયો દર્શાવતી સર્જનાત્મક ડિઝાઇન રજૂ કરવામાં આવી, જ્યારે ભાષણ અને નિબંધ સ્પર્ધાઓએ વિદ્યાર્થીઓને બંધારણના મહત્વ પર તેમના વિચારો વ્યક્ત કરવાની તક આપી. ક્વિઝ સ્પર્ધાએ ભાગ લેનારાઓના બંધારણીય ઇતિહાસ અને જોગવાઈઓના જ્ઞાનની કસોટી કરી અને યુવા સાંસદે વિદ્યાર્થીઓને આધુનિક મુદ્દાઓ પર ચર્ચા અને ચર્ચામાં જોડાવાનો મંચ પૂરો પાડ્યો. એમજેપી રૂહેલખંડ યુનિવર્સિટીમાં બંધારણ દિવસની ઉજવણી ખૂબ જ સફળ રહી, જે રાષ્ટ્રના લોકશાહી માળખાને આકાર આપવામાં બંધારણના મહત્વને હાઇલાઇટ કરે છે. આ કાર્યક્રમોએ માત્ર બંધારણના સ્વીકૃતિને જ ઉજવ્યું નહીં, પરંતુ વિદ્યાર્થીઓને તેમના દૈનિક જીવનમાં તેના મૂલ્યોને જાળવવા માટે પ્રેરણા પણ આપી.
आज हम लोगों ने संविधान दिवस को मनाया है। महात्मा ज्योतिबा फुले रुहेलखंड विश्वविद्यालय पिछले एक सप्ताह से महामहिम राज्यपाल श्रीमती आनंदीबेन पटेल जी के निर्देश में और उत्तर प्रदेश सरकार के निर्देश में बहुत सारे कार्यक्रम कर रहा था एक हफ्ते से, जिसमें कॉलेजों के, महाविद्यालय परिसर के बहुत सारे लोगों ने, स्टूडेंट्स ने पार्टिसिपेट किया। सात तरह की इवेंट थी और उसमें बहुत सारे बच्चों को आज पुरस्कार दिया गया है। आज संविधान दिवस की शपथ का कार्यक्रम था और जिसमें मुख्य अतिथि और विशिष्ट अतिथि थे, जिसमें जो विजेता बच्चे थे उन लोगों उन सबको सर्टिफिकेट और ट्रॉफी का वितरण भी किया गया है। और संविधान दिवस हर वर्ष दो हज़ार पंद्रह से लेके और बराबर मनाया जाता रहा है। ये हमारे संविधान निर्माता डॉक्टर भारत रत्न डॉक्टर भीमराव अंबेडकर जी की प्रेरणा से और उनके अनुयायन में ये कार्यक्रम किया जाता है। और हमारा महात्मा ज्योतिबा फुले रुहेलखंड विश्वविद्यालय का जो डिपार्टमेंट ऑफ लॉ है, हमेशा इसमें लीड रोल करता है और सभी कॉलेज पूरे नौ ज़िलों के सभी कॉलेज इसमें पार्टिसिपेट करते हैं। तो इस तरह से एक बहुत अच्छा कार्यक्रम हुआ है। आप सब लोगों को भी, मीडिया को भी संविधान दिवस की एक बार ढेर सारी शुभकामनाएं मैं अपनी तरफ से, अपने विश्वविद्यालय की तरफ से देता हूँ। धन्यवाद।